આણંદ જિલ્લામાં મહીકાંઠે આવેલું કાનવાડી ગામ અને ત્યાં આગળ જે પ્રમાણે સરકારી પડતર જમીન જે હતી તેને એક રાજકોટ ગુરુકુળ સંસ્થાને સરકાર દ્વારા જે નિમ કરવામાં આવી, ત્યારબાદ જે છે ગ્રામજનોમાં વિરોધ જોવા મળ્યો હતો અને આજે કલેક્ટરને તેમના દ્વારા આવેદન કરવામાં આવ્યું છે. મહત્વનું છે કે આ જમીન જે સંસ્થાને નિમ કરવામાં આવી છે તેના સંચાલક જે વડા સ્વામી છે તે આપણી પાસે ઉપસ્થિત છે, સીધા તેમને મળીશું. જે સ્વામીજી, આપનું એક પરિચય આપશો?
ચોક્કસ. શ્રી સ્વામિનારાયણ ગુરુકુલ રાજકોટ, એમના સંત તરીકે સાધુ ત્યાગ વલ્લભદાસજી, અમારા ગુરુસ્થાને પરમ પૂજ્ય સદગુરુવર્ય શ્રી દેવકૃષ્ણદાસજી સ્વામી છે.
સ્વામીજી, જે પ્રમાણે આ રાજકોટ ગુરુકુળ જે છે તે અહીંયા જમીન સંપાદન આણંદમાં, રાજકોટથી આણંદમાં કર્યું છે, કયા હેતુથી અહીંયા જમીનની માંગણી કરવામાં આવી હતી?
અમારું સ્વામિનારાયણ ગુરુકુલ રાજકોટ આજે હાયર સેકન્ડરી સુધી અનેક સંકુલો ચલાવે છે, તો અમારી સંસ્થાને એક સારું યુનિવર્સિટી કક્ષાનું સંકુલ તૈયાર થાય એવી અમારા વડીલ સંતોની, અમારા ટ્રસ્ટીશ્રીઓની, અમારા ભૂતપૂર્વ વિદ્યાર્થીઓની ભાવનાને અનુસંગિક અમે આણંદ સેન્ટર પસંદ કરી આણંદની આજુબાજુ આવી જમીન સંપાદન માટેની આવી વિચારણાઓ કરેલી છે.
સ્વામીજી, કાનવાડી મુકામે કેવી રીતના પહોંચ્યા? કારણ કે કાનવાડી જે જમીન જે જે છે ઇન્ટિરિયર ગામ છે અને નદી કાંઠાનું ગામ છે, તો ત્યાં વિચાર કેવી રીતના આવ્યો?
એ વાસદની આજુબાજુના વિસ્તારોમાં મેં જમીન સંપાદન માટે વિચારી રહ્યા હતા. એ અરસામાં અમને ગુલાબસિંહભાઈ પઢિયાર એમનો કોન્ટેક્ટ થયો અને ગુલાબસિંહભાઈએ જ અમને આ જમીન સંપાદન માટેની વિચારણા માટે અમને વાત કરી કે સ્વામીજી, આ જમીનને આપ સરકારશ્રી સરકારશ્રીની પેલી પડતર જમીન હોય તો આ જમીનની આપ ફાઇલ સરકારશ્રીમાં મૂકો, આ અંગે જે કંઈ મારી જરૂરિયાત હશે તો એમાં હું ચોક્કસપણે આ સંસ્થાને ખૂબ સારી રીતે મદદરૂપ બનીશ.
ત્યારબાદ શું પ્રોસિજર કરવામાં આવી?
ત્યાર પછી સરકારની અંદર જે જમીનની પ્રોસેસ થતી હોય કે કલેક્ટરશ્રીને એમની અરજી કરવામાં આવે, કલેક્ટરશ્રી પણ એમની જે આખી ટોટલી લીગલી પ્રોસેસ હોય કે કલેક્ટરશ્રી મામલતદારને મોકલતો, મામલતદાર ત્યાંના તલાટી, સર્કલ ઓફિસર, એમના દ્વારા આખી ફાઇલ કમ્પ્લીટ થાય. પછી અહીં કલેક્ટર ડીડીઓ એ દ્વારા એ જમીનની આખી વેલ્યુએશન કમિટી બેસે, એમના દ્વારા ત્યાંની બજાર કિંમત, ત્યાંના જંત્રી ભાવ એ બધાને મેચ કરી એમની જમીનની કિંમત નક્કી કરવામાં આવે. ત્યાર પછી એ જમીનની સરકારશ્રી જે સંસ્થાના અરજદારો હોય એમને એ એમની પ્રોસેસ ફી તરીકે એમની એક ટકો ફીસ ભરવામાં આવે. ત્યાર પછી એ ફાઇલ ટોટલી ગાંધીનગર એ અહીંથી કલેક્ટરશ્રી દ્વારા મોકલવામાં આવતી હોય અને ત્યાંની આગળની પ્રોસેસ થતી હોય છે, મહેસૂલ વિભાગમાં એમની પ્રોસેસ થતી હોય છે.
સ્વામીજી, જે પ્રમાણે મિતેશભાઈ પટેલ સાંસદ સભ્ય છે આણંદના, તેમના દ્વારા પણ એક ભલામણ પત્ર લખવામાં આવ્યો હતો, એમની શું ભૂમિકા છે સમગ્ર વિષયમાં?
આ જમીન સંપાદન અંગે અમે આ વિસ્તારમાં આવ્યા ત્યારે અહીંના સાંસદ સભ્ય તરીકે અમને એવું થયું કે અમે મિતેશભાઈને ચોક્કસ મળીએ, અમને એમની પાસેથી ગાઈડન્સ પણ મળશે, એમને એમની મદદ પણ મળશે. એટલા માટે મિતેશભાઈનો કોન્ટેક્ટ કર્યો અને મિતેશભાઈને અમારી વાત અમે રજૂ કરી તો મિતેશભાઈને ખૂબ આનંદ થયો કે સ્વામીજી, આ વિસ્તારમાં આવી સારી શૈક્ષણિક રાજકોટ સ્વામિનારાયણ ગુરુકુલ જેવી સંસ્થા આવતી હોય તો મને ચોક્કસ આનંદ થશે અને આ માટે મારી કોઈ પણ પ્રકારની જરૂરિયાત હોય તો ચોક્કસપણે મને જણાવશો, હું ચોક્કસ આ જમીન સંપાદનની બાબતમાં આપને મદદરૂપ આ સંસ્થાને બનીશ.
જમીન તો સંપાદન થઈ ગઈ છે સ્વામીજી, પણ હવે ગ્રામજનોનો વિરોધ છે. અંદાજિત આઠ હજાર જેટલા ગ્રામજનો એવું કહી રહ્યા છે કે અમારે અહીંયા ગુરુકુળ નથી જોઈતું, અમારે અહીંયા જે છે રોજગારી પૂરી પાડે તે પ્રકારેની કોઈ ઇન્ડસ્ટ્રી આવવી જોઈએ કે અન્ય કોઈ હેતુમાં આ જમીનને ફાળવવામાં આવે તો વાંધો નથી, ગુરુકુળ માટે આ જમીન આપી દેવી અને સંપૂર્ણ જમીન આપી દેવી તે યોગ્ય નથી લાગતું. તેમને શું કહેવા માગશો?
આ જમીન શૈક્ષણિક હેતુ માટે સરકારશ્રીએ ફાળવણી કરી છે. અમે પણ એવું ઈચ્છીએ છીએ કે એ વિસ્તારની અંદર ખૂબ સારામાં સારું એજ્યુકેશન સંકુલ તૈયાર થાય, એ વિસ્તારના બાળકોને પણ લાભ મળે અને આ શૈક્ષણિક સંકુલ તૈયાર થશે એને કારણે આજુબાજુના ગ્રામ્ય વિસ્તારના જે માણસો હશે એમને પણ રોજગારી એમાંથી મળશે અને એ વિસ્તારને પણ આ એજ્યુકેશન સંકુલ આવવાથી ઘણો જ બધો ફાયદો થશે.
જે પ્રમાણે ગ્રામજનો કોઈ હદે માનવા તૈયાર નથી તે પ્રકારેનું કલેક્ટરમાં આજે તેમના દ્વારા રજૂઆત પણ કરવામાં આવી હતી. આપના દ્વારા કોઈ મળવાનો પ્રયત્ન થશે કે કેમ?
ચોક્કસપણે ગામના જે આગેવાન ભાઈઓ છે, ગુલાબસિંહભાઈ પઢિયાર છે કે બીજા જે જે ભાઈઓ છે અમારા થોડા પરિચિત છે, એમને અમે ચોક્કસપણે મળીશું. આ જે સંસ્થાનું જે કાર્ય છે એ અંગે એમને વ્યવસ્થિત વાત કરી અને આ સંસ્થા દ્વારા એ વિસ્તારને જે બેનિફિટ થશે એ અંગેની અમે એમને ચોક્કસ બહુ વ્યવસ્થિત જાણકારી આપશું, જેથી કરીને એમના મનની અંદર જે કંઈ કન્ફ્યુઝ રહેતું હશે એ દૂર થશે.
સ્વામીજી, થોડોક પ્રકાશ રાજકોટ ગુરુકુળની સેવાકીય પ્રવૃત્તિઓ પર એના ઉપર પણ પાડશો.
રાજકોટ ગુરુકુલની સેવા પ્રવૃત્તિ વિશે વાત કરું તો સ્વામિનારાયણ ગુરુકુલ રાજકોટ આજે જ્યારથી ચાલુ થયું ત્યારથી એક હજાર બાળકો ફક્ત ત્રણસો સાઠ રૂપિયાની અંદર રહેવું, જમવું, હોસ્ટેલ સાથેનો અભ્યાસ કરી રહ્યા છે. સ્વામિનારાયણ ગુરુકુલ રાજકોટ જ્યારે જ્યારે કોઈપણ પ્રકારની કુદરતી આપદાઓ હોય, પૂર હોનારતો હોય, દુષ્કાળના વર્ષો હોય કે ભૂકંપ જેવા બાબતો હોય, તો એમની અંદર રાજકોટ ગુરુકુળ સૌરાષ્ટ્રમાં કે ગુજરાતની અંદર ખૂબ અગ્રેસર રહી અને કાયમને માટે સેવા પ્રવૃત્તિઓ નિભાવી રહી છે. કોવિડ વખતે પણ રાજકોટની અંદર ખૂબ સારી મોટી હોસ્પિટલ તૈયાર કરી અને આમ જનતા માટે ખૂબ જ સારું ઉપયોગી કાર્ય આ સંસ્થા દ્વારા થઈ રહ્યા છે.
અંતિમ શું સંદેશ આપવા માગશો અને આ સંકુલ બાબતે લોકોને શું કહેવા માગશો ગ્રામજનોને?
બસ આ સંસ્થા સ્વામિનારાયણ ગુરુકુળ રાજકોટની આ એક સંસ્થા ત્યાં આવવાથી એ વિસ્તારને, ત્યાંના બાળકોને, ત્યાંના સમાજને અમારું મુખ્ય કાર્ય વ્યસન મુક્તિ કરવું એ પણ છે. તો જે તે વિસ્તારમાં બાળકોમાં, યુવાનોમાં વ્યસન આવેલા હોય તો વ્યસનથી બાળકોને અમે નિર્વ્યસની કરવા માટેના પ્રયત્ન કરશું. આજે આપણે યુવા પેઢીની અંદર સંસ્કારની બહુ જરૂર છે, તો અમારી સંસ્થા દ્વારા યુવાનોમાં, બાળકોની અંદર સંસ્કારનું સિંચન થાય, જેથી કરીને અમારી ભારતીય સંસ્કૃતિનું વધારે વધારે જતન કરી અને સંસ્કારયુક્ત સમાજ બનાવવામાં આવે, આવું અમારું પ્રથમ સ્ટેપ રહેશે.
સંસ્થાનું એ વિસ્તારમાં આવવાથી ફીઝને લઈને કોઈ એમની માટે કોઈ ખાસ પ્રોવિઝન કરવામાં આવશે કે કેમ?
સરકારશ્રી અમને જ્યારે આ જમીન સંપાદનની કાર્યવાહી થઈ, સરકારશ્રીએ જ્યારે જમીન ફાળવણી કરી છે ત્યારે સરકાર પણ સંસ્થા પાસેથી એવી બાંહેધરી લેતી હોય છે કે અમે નહીં નફો નહીં નુકસાનને ધોરણે આ એની અંદર શૈક્ષણિક સેવા પ્રવૃત્તિઓ કરશું.
જી હા, તો જે પ્રમાણે સમગ્ર વિષયને લઈને આપણે વિસ્તારથી સ્વામીજી સાથે ચર્ચા કરી છે અને તેમના દ્વારા જણાવવામાં આવ્યું છે કે તે ગ્રામજનોનો સંપર્ક કરશે અને તેમના વાસ્તવિક હેતુ શું છે આ સંસ્થા ઊભી કરવા પાછળ અને ત્યાં આગળ સંસ્થા ઊભી થવાથી સ્થાનિક કક્ષાએ કયા પ્રકારના લાભ સ્થાનિકોને મળી રહેશે તે તમામ બાબતે તેમને જાગૃત કરવા માટે અને તેમને માહિતી પૂરી પાડવા માટે પ્રયત્ન કરાશે. બીજી તરફે આજે રાજકોટની જે સંસ્થાના જે સેવાકીય કાર્યો ચાલે છે તેની ઉપર પણ તેમના દ્વારા પ્રકાશ પાડવામાં આવ્યો છે. હવે જોવું રહ્યું કે આ ગ્રામનો જે જમીન સંપાદનને લઈને ગ્રામે જે વિરોધનો સૂર ઉઠાવ્યા છે તે ક્યારે સમે છે. Yashdeep Gadhvi, trending Gujarat, Anand.